નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગાંધીધામમાં એસીબીએ મોટી કાર્યવાહી કરી. કસ્ટમ વિભાગ ગાંધીધામનો હવલદાર લાંચ લેતા ઝડપાયો છે. એસીબી વધુ એક સફળ ટ્રેપ કરી કસ્ટમ વિભાગના હેડ હવલદાર જિગ્નેશ બળિયાને 9850 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. આરોપી જિગ્નેશ બળિયાએ ફરિયાદીની કંપનીના 197 ટ્રકોની ટ્રીપ માટે ટ્રક દીઠ 50 રૂપિયા લેખે, એટલે કે 9850ની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા તૈયાર ન હોવાથી તેણે એસીબી ગાંધીધામનો સંપર્ક કર્યો. ફરિયાદના આધારે એસીબીએ ટ્રેપનું આયોજન કર્યું. આરોપી જિગ્નેશને ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને પંચની હાજરીમાં 9850 રૂપિયાની લાંચ સ્વીકારતો એસીબીની ટીમે ઝડપી પાડ્યો.